Suvarnakrupa jewellers private limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa jewellers private limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
સાઠંબા નજીક આવેલા રણજીતપુરા ગામનો બનાવ, દીકરીઓએ પુત્ર ધર્મ નિભાવ્યો. બે દીકરીઓએ પિતાની નનામીને કાંધ આપી સ્મશાનમાં ચિતાને મુખાગ્નિ આપ્યો. આજના આધુનિક યુગમાં પણ દીકરા અને દીકરી વચ્ચે ભેદ કરતા એવા ઘણા પરિવારો મળી આવશે, પરંતુ દીકરીઓ પણ દીકરાથી કમ નથી તેનો સ્વીકાર કરવામાં સમાજ આજે પણ ખચકાટ અનુભવે છે, તે હકીકતનો સ્વીકાર કરવો રહ્યો. ત્યારે બાયડ તાલુકાના સાઠંબા નજીક આવેલા મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના રણજીતપુરા ગામે સંતાનમાં બે દીકરી ધરાવતા પિતાનું અવસાન થતાં ચિતાની મુખાગ્નિ કોણ આપશે તેને લઈને પરિવાર ચિંતા અનુભવતો હતો, પરંતુ બે દીકરીઓએ પુત્ર ધર્મ નિભાવી પિતાની નનામીને કાંધ આપી ત્યારે સૌની આંખો ભીની થઈ ગઈ હતી. સૂત્રોમાંથી પ્રાપ્ત વિગતો મુજબ બાયડ તાલુકાના સાઠંબા નજીક મહીસાગર જિલ્લાના વીરપુર તાલુકાના રણજીતપુરા ગામે રહેતા ગૃહસ્થ નરેશભાઈ મુરજીભાઈ પટેલનું અવસાન થયું હતું. તેમને સંતાનમાં સ્વીટી અને મયુરીબેન નામે બે દીકરીઓ છે. પરિવારે ગૃહસ્થના અંતિમ સંસ્કાર માટે તૈયારીઓ શરૂ કરી હતી. હિન્દુ ધર્મ ગ્રંથો અને સંસ્કારો પ્રમાણે માતા પિતાનો દીકરો સ્મશાનમાં ચિતાને મુખાગ્નિ આપતો હોય છે. આ બાબતે મૂંઝવણ અનુભવી રહેલા કુટુંબીઓ અને પરિવારોને બંને દીકરીઓએ કહ્યું, અમે અમારા પિતાના અંતિમ સંસ્કાર કરીશું. આમ કરીને દીકરી અને દીકરા વચ્ચે ભેદ કરતા સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પાડ્યું હતું. ગૃહસ્થની અંતિમ યાત્રા નીકળી, જેમાં નનામી બંને દીકરીઓએ પોતાના કાંધે આપી હતી. સ્મશાન યાત્રાએ જવા સૌ નીકળ્યા ત્યારે આ દ્રશ્ય જોઈ સૌ કોઈની આંખો ભીની થઈ ગઈ હતી. પરંતુ સામાન્ય રીતે મહિલાઓ સ્મશાને જતી નથી, પરંતુ બંને દીકરીઓએ સ્મશાનમાં જઈ પિતાની ચિતાને સ્વયં મુખાગ્નિ આપી પુત્ર ધર્મ પણ નિભાવ્યો હતો. સમાજમાં આજે પણ દીકરો અને દીકરી વચ્ચે ભેદ કરતા એવા ઘણા પરિવારો મળી આવશે, જેઓ પ્રચલિત માન્યતાઓ છોડવા તૈયાર નથી હોતા. આ બાબતે સમાજ માટે એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. જગદીશ પ્રજાપતિ સાથે ભૂપેન્દ્રસિંહ ઝાલા, Satya Vichar News, Bayad.